હેલો ફ્રેન્ડ્સ, કાચી મેથીમાં પલાળેલા પૌવા નાખી અને ફક્ત ચાર ચમચી તેલથી ઘરમાં રહેલા નોર્મલ સામાનથી આજે આપણે હેલ્ધી, ટેસ્ટી, યુનિક નાસ્તો બનાવીને તૈયાર કરીશું, જે કોઈ પણ આસાનીથી બનાવી શકે છે. અને એક વખત તમે આ નાસ્તો બનાવશો ને તો ઘરમાં મેથી ન ખાવાવાળા પણ કિલો કિલો મેથી ખાવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો પૌવાનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક મોટું મિક્સિંગ બાઉલ લેશું અને એની અંદર આપણે એક વાટકી ભરીને પૌવા નાખી દઈશું અને ત્યાર પછી આપણે પૌવાની અંદર પાણી નાખી પૌવાને સરસ એવા ધોઈ લેશું. જો પૌવામાંથી કેટલું બધું ડોળું પાણી નીકળ્યું છે, તો બે ત્રણ પાણીથી આપણે સરસ એવા ધોઈ લેશું. તો અહીંયા પૌવાને મેં એકદમ સરસ એવા ધોઈ લીધા છે અને ચોખ્ખા કરી લીધા છે, જો તમે જોઈ શકો છો. તો બસ આ રીતે આપણે એને સોફ્ટ એવા કરી લેશું અને હવે આ પલાળેલા પૌવાને આપણે સાઈડમાં કરી દઈશું. અને અહીંયા જો મેં એક જુડી મેથી લીધેલી છે, તો મેથીના પત્તાને મેં એના ડાખળાથી અલગ કરી લીધા છે. તો સૌથી પહેલાં આને આપણે કટ કરી લેશું. કટ થઈ જાય ને પછી મેથીને આપણે એકદમ સારી એવી ધોઈ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેથીને મેં એકદમ સારી રીતે કટ કરી અને ધોઈ લીધેલી છે. તો બસ હવે એની અંદર આપણે જે પલાળેલા પૌવા હતા એ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે એની અંદર બેઝિક મસાલા કરી લેશું. તો અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધું છે, તો ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન હળદર નાખી દઈશું અને એક ટીસ્પૂન જેટલું આખું જીરું નાખવાનું છે. અને ત્યાર પછી અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધેલા છે, ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં અડધી વાટકી જેટલો સૂજી લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક સ્પેશિયલ મસાલો લીધેલો છે, આ મેં ઘરે બનાવેલો છે અને આની રેસીપી તમારે જોવી હોય તો મેં બટેટાનો સંભારો જે રેસીપી મૂકેલી છે એની અંદર આ રીત મેં શેર કરેલી છે, તમે જઈને જોઈ શકો છો. આ મસાલો ખૂબ જ ટેસ્ટી એવો બને છે અને ઘરમાં રહેલા નોર્મલ સામાનથી આ ગરમ મસાલો બની અને તૈયાર થઈ જાય છે. તો બટેટાનો જે સંભારો છે એ વાળો વિડીયો તમે જોઈ શકો છો. તો અત્યારે હું બે ટીસ્પૂન જેટલો ઉમેરું છું. અને હા, આ જે મસાલો છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમને આસાનીથી આની રીત મળી જશે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં ખાટી છાશ લીધેલી છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ, આ બધી વસ્તુની આપણે પ્રોપર પહેલાં હાથની મદદથી મિક્સ કરવાની છે, કારણ કે આ જે પૌવા છે એને આપણે એકદમ સરસ એવા મસળી લેવાના છે. તો તમને કદાચ એવું થતું હશે કે પૌવા એડ કરવાનો શું મતલબ છે, પણ પૌવાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે, ક્રંચ ખૂબ ખૂબ સરસ એવો આવે છે.
તો અહીંયા આ મિશ્રણ હજી મને થોડું વધારે ઘટ્ટ લાગે છે તો પાણી નાખી એને પતલું કરી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે મેં કન્સિસ્ટન્સી કઈ રીતની રાખેલી છે. તો બસ આ બનેલા બેટરને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઉપર એક નોનસ્ટિક ફ્રાય પેન રાખી દીધું છે અને એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને તેલ ગરમ થઈને ત્યાર પછી અહીંયા આપણે બનાવેલું બેટર લેશું અને નાખી દઈશું. આ રીતે આપણે બધી બાજુ ફેલાવી દઈશું અને પતલું લેયર આપણે રાખીશું, વધારે જાડું બિલકુલ નથી કરવાનું. તો મિત્રો, લીલી મેથીનો આ નાસ્તો તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો મેથી ન ખાવાવાળા પણ કિલો કિલો મેથી ખાવાની ડિમાન્ડ કરશે. એટલો બધો ટેસ્ટી સાથે હેલ્ધી એવો બનીને તૈયાર થાય છે મિત્રો. તો તમે ક્યારે આ રીતે ટ્રાય ન કર્યો હોય તો કાચી મેથીની અંદર પલાળેલા પૌવા નાખી આ નાસ્તો તમે એક વખત જરૂરથી બનાવજો અને જો તમને રેસીપી સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક પણ મને આપી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ ખૂબ સરસ ડ્રાય થઈ ગઈ છે, તો આને આપણે હવે પલટાવી લેવાનો છે. તો તમે જોશો કે ખૂબ જ સોફ્ટ છે, તો તૂટી ન જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો આપણે આને ઊંચું કરીને પલટાવી લેશું. જો એકદમ મસ્ત મજાનો પોચો રૂ જેવો મોઢામાં મૂકતા જ ગળા નીચે ઉતરી જાય અને જે દાંત વગરના વડીલો હશે ને એ પણ આ નાસ્તો આરામથી ચાવી શકે છે. એટલો બધો એટલો બધો ટેસ્ટી સાથે હેલ્ધી એવો બનીને રેડી થાય છે. તો બસ હવે આપણે નીચેની સાઈડ પણ આ જ રીતે કૂક કરી લેશું. તો હવે જુઓ અહીંયા આપણે નીચેની સાઈડ પણ જોઈ લઈએ. તો જુઓ કેટલો મસ્ત મજાનો એકદમ નવો મેથીનો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. આ ખૂબ જ સોફ્ટ છે, તમે જોઈ શકો છો. તો તમે આની અંદર કદાચ બેસન નાખ્યું હોય ને તો પણ આટલો સોફ્ટ ના થાય, એટલો સોફ્ટ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. જો એકદમ લચકેદાર. તો અહીંયા આપણો નાસ્તો છે એ પ્રોપર કૂક થઈ ગયો છે અને હવે આને આપણે પ્લેટમાં કાઢી લેવાનો છે અને જે બાકીનું રહેલું બેટર છે એમાંથી પણ આપણે બનાવી લેશું.
તો અહીંયા એકદમ મસ્ત મજાનો મેથીનો નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો અત્યારે મેં એને સોસ સાથે સર્વ કરેલો છે અને જો એકદમ સોફ્ટ અને પોચો એવો બન્યો છે, જો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મેથીનો નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી છે ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.